પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત અને સંયુક્ત પોલીસ કમિશનર કે એન ડામોરની પ્રેરણાથી ઝોન સાતના નાયબ પોલીસ કમિશનર શેફાલી બારવાલના નેતૃત્વમાં આ સફાઈ અભિયાન આયોજિત કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ પ્રેરક ઉપસ્થિતિ દર્શાવી અને સહભાગિતા નિભાવી તેમણે આ પહેલની પ્રશંસા કરી અને પર્યાવરણ સંરક્ષણ માટે આવા સામૂહિક પ્રયાસોની આવશ્યકતા પર ભાર મૂક્યો આ અભિયાનનું ધ્યેય આવો દરિયો બોલાવે છે સફાઈ માટે હાથ મિલાવીએ રાખવામાં આવ્યું હતું જે સમુદ્ર કિનારાની સફાઈ માટે સમાજના દરેક વર્ગને એકઠા થવાનો સંકેત આપે છે પોલીસ અધિકારીઓ સ્વયંસેવકો અને સ્થાનિક નાગરિકોએ સામૂહિક રીતે બીચ પર જમા થયેલા કચરાની સફાઈ કરી અને દરિયા કિનારાને સ્વચ્છ બનાવવામાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો છે નાયબ પોલીસ કમિશનર શેફાલી બારવાલે કહ્યું કે પર્યાવરણનું સંરક્ષણ આપણા સૌની સામૂહિક જવાબદારી છે આપણી નાની પહેલથી જ દરિયા કિનારાને સ્વચ્છ અને સુંદર બનાવવાનું અભિયાન એક પગલું છે આવા કાર્યક્રમો દ્વારા આપણે લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માંગીએ છીએ આ સફાઈ અભિયાને નાગરિકો અને પોલીસ વચ્ચે સામૂહિક સામાજિક જવાબદારી નિભાવવાને પુષ્ટિ આપી છે અને શહેરના પર્યાવરણીય સંરક્ષણમાં અનેક એક નવી ચેતના ઊભી કરી છે હર્ષદ મહાયવંશીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ